લોહાણા નાતીનો મંત્રી છું આજ રોજ જે કલોલના ધારાસભ્ય જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે તેના વિશે વડિયા તાલુકાના અમે બધા રઘુવંશીઓ અહીંયા આવેદન પત્ર આપેલું છે સરકાર શ્રીને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્ય શ્રી જો આમાં જલરામ બાપાની માફી નહીં માંગે તો દિવસે દિવસે આ બધું સૌરાષ્ટ્રથી ગુજરાત ગુજરાતથી ભારતભરની અંદર જે જલારામ બાપાને માને છે ખાલી રઘુવંશીઓ નથી માનતા તમામ જ્ઞાતિ જલારામ બાપાને ભગવાન જ માને છે અને ભગવાન અમારા માટે છે જ તો ધારાસભ્યશ્રીને અમારી પણ વિનંતી છે અમે પણ વિનંતી જ કરીએ છીએ કે તમે માફી માગો તમે જે જલારામ બાપાને સાંઈ બાબા વિશે જે બોલેલા છો જે પણ ધર્મની અંદર જે પણ કોઈ પણ ભક્ત હોય છે એને ભગવાન માને છે એના ઈચ્છાથી માને છે આ ભારત દેશ લોકશાહી છે તો લોકશાહીમાં કોઈ પણ ભક્તને ભગવાન કહી શકે છે તો ભારતીય જનતા પાર્ટીને મારી ખાસ અમારા સમાજ વતી એક વિનંતી છે કે આ એક ધારાસભ્ય જો આવું અભદ્ર ટૂંકમાં ટિપ્પણી કરી શકતા હોય તો ભવિષ્ય પ્રજા ભારતીય જનતા પાર્ટી ઉપર કઈ રીતે વિશ્વાસ મૂકી શકે તો ખાસ કરીને મુખ્યમંત્રી શ્રીને પણ નમ્ર વિનંતી કે આવા ધારાસભ્યને આવી રીતના ન બોલવું જોઈએ અને માફી માંગવી એ અમારી બધાની